સાયબર ક્રાઇમના વ્યાપને નાથવા માટે અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓની એક તાકીદની બેઠક અને તાલીમ સેન્ટરની મુલાકાત પોલીસ કમિશનર જીએસ મલિકે લઈ અને તાલીમ લઈ રહેલા જવાનોને શુભકામના પાઠવી હતી. હવે જોઈએ અમદાવાદ AAMTAK NEWS બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. સાયબર ક્રાઇમના વ્યાપને નાથવા માટે અને અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓની એક તાકીદની બેઠક યોજી હતી. કર્મચારીઓને સતત બેઝિક અને એડવાન્સ ટ્રેનિંગ મળી શકે તેવા હેતુસર અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ શાખા ખાતે ટ્રેનિંગ અ, સેન્ટર બનાવવામાં આવ્યું હતું. શહેરના વિવિધ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની સાયબર સજ્જતા અંગેની તાલીમની બે ત્રણ બેન્ચ તૈયાર થઈ ગયેલ છે અને ચોથી બેન્ચ હાલ તાલીમ લઈ રહી છે. આમ ચાર બેન્ચ તૈયાર થઈ જશે ટૂંક સમયમાં તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર શ્રીએ આજે સાયબર ક્રાઇમ ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત કરી હતી અને ભવિષ્યના સાયબર ક્રાઇમના પડકારો સામે સજ્જ થઈ રહેલી ટીમને અ, શાબાશી આપી હતી અને ખાસ કરીને જે સાયબર ક્રાઇમના પોલીસ કર્મચારીઓ છે તે તાલીમ રહ્યા લઈ રહ્યા છે તેમને પણ શુભકામના પાઠવી હતી અને આગામી દિવસોમાં આ પડકારને નાથવા માટે ટીમ સક્ષમ બનશે તેવો આશાવાદ પોલીસ કમિશનર શ્રી મલિકે વ્યક્ત કર્યો હતો.